હું જાઉં છું મારા ઘરે, મારે અહીંયા નથી રહેવું.
લે, પણ શું થયું?
તમારા રૂમમાં તમારા મમ્મીનો હાર ચડાવેલો ફોટો છે, તો મારા રૂમમાં મારા મમ્મીનો હાર ચડાવેલો ફોટો કેમ નથી?
અરે પણ ઈ જીવતા છે.
ઈ ગમે તે હોય, હું જાઉં છું.
હલો.
જલ્દી આવો ઘરે.
કેમ?
ઈ બધું પછી કહું, પેલા તમે આવો ઘરે.
અરે પણ હજી હું મંદિરે નથી પહોંચી, ફટાફટ કેવી રીતે આવું?
અરે આવો ને.
અરે પણ શું થયું ઈ તો કે.
ઈ બધું પછી કહું, આવો.
હારું હાલ આવું છું. શું થયું?
મને સમજાતું નથી કે રાત્રે જમવામાં શું બનાવવું.
તારાથી તો હું બહુ કંટાળી ગઈ છું. આ રોજ તું મારી યાર ઝઘડા કરે છે ને.
તમે આમ મારા ઉપર રાડો ન નાખો, તમને ખબર છે ને કે હું પતલી છું.
પાતળી હોય તો હું શું કરું?
મારા ઉપર ખાવાની અસર નથી થતી તો તમારે રાડું નાખવાની શું અસર થશે? મારે છૂટાછેડા જોવે છે.
કેમ પણ અચાનક છૂટાછેડા? કે હું કેટલો સુધરી ગયો છું, તે કીધું એટલે ચા પીવાનું બંધ કરી દીધું, તે કીધું એટલે ભાઈબંધને મળવા જવાનું બંધ કરી દીધું, એ બધું તો ઠીક હાલો, પણ સંડાસાઈ તને પૂછી પૂછીને જાઉં છું.
સુધરી ગયા ઈ તો મને વાંધો છે, હવે મારે બાધું કઈ વાતમાં? આટલો બધો હારો માણસ મને નહીં પોસાય. મમ્મી, મમ્મી, મારી બેનપણીના સાસુએ એને સોનાનો હાર કરાવી દીધો.
શું થયું પણ? ઈ તો હુંય કરાવી દઉં તારી હાટુ, એમાં હું?
સાચું?
તું ખાલી સોનું લઈ આય, હાર હું કરાવી દઈશ.
મમ્મી, ઉનાળો ચાલુ થઈ ગયો, એસી નખાઈ દેવું છે.
અત્યારે તું એમ કે કે એસી નખાવી દો, પછી શિયાળો આવે ત્યારે તું એમ કે કે હવે હીટર નખાવી દો, તો એવા ખોટા ખર્ચા આપણે ન કરાય.
અરે મમ્મી, કાંઈ ખોટા ખર્ચા નથી કરવાના. શિયાળો આવે ને ત્યારે એસી ને ઊંધું કરી નાખવાનું એટલે ગરમ પવન આવે.
આ હું કરેશ મનીષા?
ઘસાવ છું.
કેમ?
મારા મમ્મીએ એમ કીધું તું કે આપણે ઘસાઈએ ને તો કોઈક આપણી પાછળ ઘસાય.
તમને ખબર છે ને હું તમારા જોડે 2 દિવસથી વાત નહીં કરતી?
હા.
તો પછી હવે તમે શું કહેવા માંગો છો એ કહો.
Thank you so much.
તમારા બે માંથી મારી વાતો કોણ ફેલાવે છે?
ના ના, અમારા બે માંથી તો કોઈએ કાંઈ નથી કીધું.
તો કોણ મારી વાતો ફેલાવે છે?
પણ થયું હું?
હું અગાસી ઉપર સૂતી હતી, મચ્છરોને કોણે કીધું તે અહીંયા આવી ગયા?
ક્યારેક ક્યારેક તો મને મારા ઘરવાળા ઉપર એટલી દયા આવે ને, એમ થાય કે એ બિચારા જોતા હતા સપના રાજકુમારીઓના, સારી સારી છોકરીઓના, અને મળી ગઈ હું.
આ શું કરે તું?
પાવડર લગાવું.
આટલો બધો?
આ તે કાલા પાવડર એક્સપાયર થઈ જવાનો હોય એટલે આજ લગાવી દો ને.
ભગવાન, ત્રાસ છે તારો.
હું તને કહું છું ને, પ્રાણાયામ કરવાથી બહુ જ ફરક પડે. તું મને જો, હું કેટલી શાંત થઈ ગઈ છું.
જમવાનું શું બનાવ્યું છે?
તમારા ખાનદાની ઢાબો ખોલી નાખ્યો છે અહીંયા? 24 કલાક શું બનાવ્યું? જતા રહો અહીંથી. હા તો હું તને શું કહેતી, હા, પ્રાણાયામ કરવાથી બહુ ફરક પડે.